બાપા, બાબા મેલ્યો કે નહીં?
મેલો તો આ પડે પી લે.
ચા તો પી લીધો. હું તાન હેતર બાજુ ઓટો મારતા હું.
જા બેટા, જા, એ તો જ્યાં તા ઓટો મારતા.
હેતમ જીયાવું કાલનો હેતમ જ્યો નહીં એટલે જીયાવું કહો.
હા, મારે ઓટો. હા જ્યાં. હા જા બેટા. હા, મારા પગલું ભરવું પડશે કે આરા શું જોઈ છે અને મારા તપાસ તો કરવી જ પડશે. છે કે આરા વાને મારા પગલું ના લવતો આરાય ખેતરનું માહલું કાઢ્યું છે વાને તો, પણ આ શો તો મારા શેર શેર જવું પડશે.
તો કચરા પાય ને લાલા બેવાની હાડા પાય તો આમ મજા આવતી હતી પીવાની, પણ પેલા દાડા હતો એટલે શરમમાં કોઈ કહે કે ના, એટલે કીધું કરો. કાલ થોડું થોડું મને યાદ છે કે કાલ કહેતા હતા કે થોડું પડી રહ્યું તો મેલી તો હશે અને આજ આવશે જ કણ. મને ઈવન જગ્યાએ આમ આવી તો ગયો છું, કણ જ વાટ જોઈને બેહું. હમણાં આવશે કચરો બાને, પછી જીએ હંગાતી બધા. એટલે આવી તો ગયો છું, એટલે આવે એટલી કરવા કણ અઠ શાંતિ વાટ જોઈને બેસી રહું.
આ હા, જોક કી હું હેતમ જઉં છું. હેતમમાં જા તે જોક બારો બારો ભાઈ અડીએ હેડ્યા છે. તે મને લાગે શો કેમ નથી ઠેક જ જોઈ સારાય અને આ નક્કી આરે પીવા હેડ્યા છે. તે મારા શિવાનું વત રાખવી પડશે આજનો દાડા તો. હા ભાઈ, એને સયા સારાય હો.
એ રઘાજી, કેમ ડોચો કરો છો?
બોલો બોલો. આ કાલની ખબર નહીં તમને ભાઈ, એને સળ્યા છે.
એવું છે?
ઓવા.
તે હેડો તો હું યા હંગાથી આવું, આપણે બે જ જઈએ.
હા હેડો,
હેડો તાને.
જોવું પડશે.
ઉવ્વ ઉવ્વ, તપાસ તો કરવી પડશે.
શંકા રાશ શોકા ગાજી.
હા બોલો.
ઓહ તારી પેલા
હમણાં જ બેહી રહ્યા છે.
બેસો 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 બેસો. એરા ખરા ને નક્કી વાળી ગેંગ જ ભેગી થ.
હા, નક્કી.
બધા ગામમાં વાતો થાય તો મારી પથારી ફરી જાય. આ ગામમાં કે રઘુજી ભગત તો હું કહેવા હું પછી ઠગ ગણાવું,
એ ઠગ ભેગા ઠગ જ ગણો તમે.
પણ મારી ભક્તિની પથારી ફેરી નાખે છોકરો. એક આપણે ઓનું પગલું કમ્પ્લીટ આપણે બેઠું જોયો. આ રહ્યો આ જો છે ને ઓઠ ઓઠરો આપણા ઓઠે બેહો, થોડા વાળીમાં બેહો.
જોયો જોયો, એ દેખાય. આ ઓઠરો આપણે ભાડી દેશી. ઓઠરો ઓઠરો.
શંકર વાળીમાં નહીં બેહો ને તો એનો નાહી જશે.
ઓહો.
બબન મજા આવી ગઈ ને.
કાલ તો જેવી મજા આવી હતી. અને આપણા બે ભાઈ બની દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય પણ ભૂલું તારી યારી.
નહીં ભૂલું તારી યારી.
જોયું જેવું ગાઉં છું હું, જબર નહીં ગાતો?
મજબૂત, જબર જબર
અરે તું ખબર નહીં, મારે પેલા તો હું જબર ના ગાતો. આ તો હું આ તો ફેક મારો ને, હું
જબર ગાતો. આ તો તને કોઈ સપોર્ટ કરવાનું ના મન, તું મોટો કલાકાર હોત યાર.
કલાકાર થઈ ગયો હતો.
તારું
ગોમમાં શું નોમ રોત અને અત્યારે આપણે જેતા ઓળખે છે.
તારે
આ તો કે પિત્તળ છે, પિત્તળ કોણ પિત્તળ કીધા આપણો.
તારે
આ તો લગાય ગોમમાં નોમ બને, આપણી જગ્યા આવી જાય છે. એમ તમે કોક કરવું પડે.
હવે પેલું કાલું પડવીએ છે કાપા.
કલનું થોડું પડ્યું છે ને, પડ્યું છે ને, તને ખબર છે?
હવે મને ખબર છે, હું મેં કીધું
બોલ, બધું પી ગયા તા.
ના.
પેલા પેલા તો ફૂલ કરી દીધો જોઈ.
હા, એ તો મને ખબર છે.
તને ખબર છે શોકે મેલ્યું છે? ના લે, થાય જાય એટલું છે ને.
હવે આપા બે અંકાર છે.
આ તો આપણે બે ચાલી રહ્યા કમ્પ્લેટ ને
હા રે, કમ્પ્લેટ કમ્પ્લેટ.
એ હું આવું કચરો પાને. હા, જવા દે થોડી વાર જોય ને પછી બાટલો બાટલો કાઢે ને એટલે જ જવાય થી એમ. મારા મારી ગયા પણ જો આજ તો કાલ કહેતા હતા કે થોડું થોડું, આજ તો બધું હાથમાં બધું પી જ જવું, મેલવું જ નહીં.
લાવ્યો છે.
આ તો કશું લાવ્યો નહીં હું.
સારું, બે ચાર શાંતિથી પીએ. હા, આજ તો મજા આવી જશે. કોઈ આવા ના પાછું ના લોચા પડશે.
કોઈ ના આવે થાય, કોણ આવે?
સારું લે,
કચરાબા શું કરો?
થોડું પીજે. લે ગટુ, તું શોધી આવ્યો?
હા,
હા
હું જ્યાંથી આવ્યો, ઘેરથી આવ્યો. હું કચરો પાને આવ્યો છે એટલે હું આવ્યો તમારા પહાણ જ આવ્યો તો.
અરે ભાઈબંધ, શું આવ્યો તે?
શેમ આવ્યો?
શું છે મારે પીવાનું હતું મારે થોડું. કાલ આ ભાઈ તું પણ કાલ હું ત્યારે હું પહેલો દાડો તો બોલ્યો નતો. લાવો થોડું,
પણ આ તો થોડું જ છે, આ થોડું જ છે, અમારે બે વાત થાય એટલું જ છે.
આ તો થોડું જ નહીં ના મળો અમારે આટલું.
તે અંદર મારો ભાગ શિયો નતો પૈસામાં
એટલે ભાગ હતો તો તું બીજું લેજે ઉભરો કે પછી જઈએ છીએ આપણે.
ભાગ હતો.
બસ જઈએ આપડે.
આટલું અમે પી લ્યા દે.
આવું ના હોય, બીજી વખત પૈસા નહીં મારવાનું તો લાવો, આવો મસ્ત પી લો થોડું.
એટલે પૈસા હું નહીં અમાર પાસે પૈસા એવું ના હોય યાર.
તને તો બાકી મળે છે, અમે તો નહીં બાકી મળતું.
તો તાણ
હા, હું લેવા જઉં પણ મારા મારા બાપો શું ભગત, આમ બધા શું કી કે ભગત નો છોકરો થઈને દારૂ લેવા આવે, કોઈ ના આલે મને. ઉપરથી મારા બાપાની આબરૂ જાય.
ભાઈ શું કરશું? કોક તો કરવું પડશે, લોચા પડશે.
બસ આ ના હશે તો આપડે બે કશું નહીં થાય.
એ તો તમા લા સોટો હું હું વધારે નહીં પીવું, છોટો જ પીએ, સોટો જ પીએ.
હારું બે આવો એ જે સોટો સોટો લઈએ. અલે આ ઉભો રાખ, પણ ઉભો રાખ. આલુ આલે આલે, હા સોટો સોટો બે જે ભાઈ બસ. આ જો ભંગ પડે પીઝામાં.
બસ બસ બસ.
હારું હારું, આજ તો બે દાડા પીવા દે, પછી શું છે રોજ પૈસા લાવશી.
હાકો હાકો.
આ તો શું છે પછી કોણ લતે ચડતા બરોબર છે.
હા,
એ આ ઉભા રાખ જોયા.
જોયા જોયા, આગા પાછા થઈ
હા, આ કપાસ થશે ને ઉભા થતા.
એ ઊભા થયા. હેલો, આપણે હેલો, શેરી શેરી જઈએ,
હા બોલું ભાઈ, જહું છે જવું પડશે. બોલું ભાઈ, હા આમ તો જોગી મસ્ત છો.
જવું પડે. જોગીરો મારી છે.
અલા એ, અલા હું કાકા તમે લ્યા?
શું કરો લે? હા, એ પકડો પકડો.
હા, તું તો ગયડો થયો, છોકરા બગા સુધારતો.
હાલો,
અલે રગાજી, એવું નહીં યાર. કોણ બોલાવા આવ્યું છે એને?
પણ હું ભગત છું ને તો મારા છોકરા ના આવી તને લગી નથી ખબર પડતી.
અમે કોઈ બોલાવા નહીં આવતા તમારા છોકરાને.
ઘેર બોલાવા આવ્યા હતા.
આ કને શીખવાડે મારા છોકરાને?
હાથે આવ્યો છે.
અમે શીખવાડું છે કોઈ આ છે આવ્યો છે તે.
અરે આછા તું લે.
ના, મને તો આને બોલાય તો.
હા,
અમે શું બોલાવા આવ્યા છીએ? આ તો આપણું ન પડી.
ખબર નહીં પડતી કા તમ? ના ના, છોકરાને મારા શીખવાડે પહાડ નહીં મારી.
અરે કોક તો શીખવાડે.
હું ભગત હતો ને ભગત નું થઈ મારી આબરૂની હેણ કઈને ખાયો. અને તું તો ગયડો થયો, તારે તો ભોન કે નહીં લગી રે.
તાણે
વાંચા મને તો બધી
તો આ છોકરાને શીખવાડ છે તું પહાડે
કોણ શીખવા તમને નહીં ખબર, હું પહેલાથી પીવું છું.
તે પીતો હતો પણ કહેવાય કે ભાઈ હું પીવું. આ આવ્યો છે તમે
તમે શું લઈને આયા?
હું તો ગમે ત્યાંથી લઈને આવ્યો હોય.
કા ભાઈ? અરે બલુભાઈ, ઓન ઉપાડ લ્યો.
હા હા હા, ઉઠાઈ લઉં.
ઉપર લઈ લે રગાજી, હું સમજો છો તમે? ઓળખો
તું ડોહા મોન,
ના ના,
છો તમે મને? ઓળખો છો તમે?
તું હેટ, તું હેટ, હેટ, તું હેટ.
ઓળખો છો?
હા, ખબર નહીં વાજી.
તને ખબર પડતી ને લખે તો કા મારી ઇજ્જત તો ફોન કરી લે. હું ભગત થઈ છું, આ ધતન કરી તને શરમ ના આવી લગી રે.
એ બબાન બબાન બબાન,
હો બાબા, ચલો ચલો. એ ઓય લે, ઓય ઓય, તું હેટ, તું હેટ, હેટ.
હું લેવા આવું? હું ના આવું, મારો આમ જવાનું છે.
ચોકડ છે બતાવો મને. એ મોરતા અલ્યા બાટલો બાટલો નાખી દે,
એ રગાજી નહીં મળે.
બાટલો નાખી દે,
કેટલા પૈસા આલ્યા તમને ખબર છે?
બાટલો નાખી દે.
પૈસાની ખબર છે તમને? તો હજી પૈસા તમે આલશો પૈસા મને?
મારા ભાઈ ગરમી નહીં કરવાની.
એ લઈ જશો મને ગરમી વાળો
મારો ભાઈ બંધ છે.
તો ચાલો ભાઈ બન હોરે બાટલો લે લે.
તારો ભાઈબંધ વાર્યો.
એ રગાજી માપમાં રહેજો.
બાટલો ને
તું બાટલો લાતો
તારો ભાઈબંધ બધા શીખવાડે છે.
રગાજી
પૈસા હાલ
લે, બાટલો નાખી દે છે.
નહીં મજા આવે.
મજા
હા, ચોથી પીધો
મજા નહીં આવે રગાજી.
તું સોનો મોનો હેટ ચોકે પીઠું છે બતાય.
તો? ચોથી લીધો તો બતાય,
તું હેટ.
પીઠું તો એવું થોડું હાટું હોય કઈ થઈ જ લાયા હોય.
બાબા એ બલ્લુજી, બલ્લુજી મેકી દો.
બતાવો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બાબાન.
ના, બતાવો. તમે બધાને બગાડો છો.
હા,
પીટાનું ના બતાવતો, નકર લોસા પડશે પાછા.
ના બતાવું હું.
આપણું નામ પડ્યું છે એટલે લોસા પડશે પાછા.
ઓવે
તમે હેડો,
કચરા પર હેડો બે
તમે હેડો,
તમે
પીઠું.
અલ્યા બબલુ, તું હું લેવા બોલીશ? બતાવા તું છે
પીઠું ના બતાવાય.
તાણ
બતાવો લે પીઠું ચોકન છે
પીધું બતાવો,
ના પીઠું ના બતાવીએ અમે
તું ના બતાવ
બતાવવું
તો.
બાબા.
પડશે.
આ તો રંગીલા રાજા મોચોક ફરવાળા છે.
આ વાયકન થી વાયકન વાયકન આયા તમે ઓય.
વકણા તમે ખબર તને
ઓહો ઓહો, મને ખબર.
એ બબલુ લ્યા, કેજ લ્યા.
ચોકડા છે લે.
કચરા પર બોલાવો આમ જલ્દી.
બોલો બોલ, તારા નહીં કહેવાનું, હું બોલાવું છું. એ દિલ્લા બારા લ્યા, માલ પડ્યો છે,
બાબા તને માલ તો પડ્યો છે.
માલ પડ્યો છે. લાય લાય,
પૈસા પૈસા એમને હેડો માલ
પૈસા આલું છું.
હાલ ભાઈ
માલ
કોણી દઉં હળો હું.
કોઈ ધંધો નહીં તારા?
ઘણા ધંધા છે કરવો હોય તો.
ધંધો યાર મને હાર્યો પેલા મને ફાવટ સારું પડી ગયો છે, અમે એટલા હું આ ધંધો કરું છું.
બજારમાં ધંધો મળે છે અત્યારે, ગમે તે ખેતી કરતો ધંધો સારો છે તારે.
વાત સાચી, પણ ખેતી મને એ બધું મને ઓછું બે અમે શોર્ટકટ ડાયરેક્ટ સીધા
પણ શોર્ટકટ પણ આ લોકો એ તું આગળ આવે છે.
રાગાજી, તમે થોડું લેશો.
લાવો રગાજી, લાવો.
લડાઈ ના કરતા તા એ યાર.
હું તો જો તને કહું છું, આછી મોડી બંધ કરી દેજે.
કશો તો બંધ કરજો હળો.
નહીં થાય બંધ,
આ તો અમૃત છે.
એ અમૃત તું બહાર નીકળતો પછી
બંધ નહીં થાય.
બંધ કરજો હળો.
બહાર નીકળ અમૃતવાળી.
બહાર નીકળ ને.
બંધ કરજો, રાવા દે મને હેરાન ના કરતા. બંધ કરજો હું.
તું દારૂ બંધ કરી દે, ગમે કોઈક ધંધો કર અને ધંધો હી સારો તો
હા,
બંધ કરજો, બંધ કરજો.
આગળ જે. અને દારૂમાં તો મજા નહીં આવે.
વાત સાચી છે, બંધ કરી દો હળો હું.
અરે લોકોના ઘર બરબાદ થઈ જશે.
વાત સાચી છે, પણ આ તો મને એક બે જણા કીધું કે દારૂનો ધંધો કર, મને કે તારામાં તાકાત હોય તો કરજે. એટલે હું કીધું આ તો કાઠા કાળજા વાળાનું કામકાજ છે, એમને જેવા જેવા ના કરીએ કે.
હા, ગોળા ઢોળિયા આ ના
પણ આ ધંધો
બલ્લોજી,
ચાલે.
કર એટલે લોકોનો છોકરો પૈસા
પૈસા કેટલા આલ્યા છે?
એ ઢોળી દેવાનું હોય, ના પીવાય, આ તો બધું બરબાદી છે.
મારી જોડી લઈ દારૂ પીવા આવે. ધંધો કરતો ના.
વાત સાચી છે ભગત, મારી ભૂલ થઈ યાર, માફ કરજો યાર.
પણ તું આ શેટલો અંગાત તારા અંગાતી તું તારા પેટ માટે કર, પણ શેટલોનો પેટ
વાત સાચી તમારી,
કેટલા બગડી જાય છે.
લૂંટવાઈ જાય છે
વાત સાચી હશે. એટલોના ઘર લૂંટો એ વાત સાચી છે.
અને શેટલોનો છોકરો બરબાદ કરી નાખ્યો તું પહાડે.
દિલા, દિલા, આપણે ચાલુ રાખવાનું.
વાત સાચી, ભૂલ થઈ ગઈ.
એ તું જા ભાઈ, ચાલુ વાળો.
ના ના ભગત સાહેબ કીધું એટલે હું બંધ કરી દઉં બસ.
જા, ચાલુ વાળી જા.
તમારું ભગતનું હું મૌન રાખ્યો યાર, આજથી બંધ એટલે બંધ.
અલા ભગત નું હોભળજો.
હા, શું બોલું છું?
હા શું કહું છું યાર, બંધ એટલે બંધ.
આ છે તારો ગામમાં કોઈ ફોલ્ટ ના બોલતો દારૂ નામનો.
ના આવે દારૂ નું હું આજથી બંધ બસ.
હાથ જોડી કે મને
હા જોડીને કહું છું હું, તમને ના કીધું આજથી બંધ એટલે બંધ. આ કેટલો જણાના ઘર આજ તો તે મારી ઓછો ખોલી નાખી, કેટલો જણાના ઘર હું ભાગી નાખતો હતો આ તો.
આ મારું ખોટું લાગતું કેતા ને.
વાત સાચી છે. આજ તો આજ જ મારી ઓછો ઉઘડી બોલો. આજ દાડા સુધી મને કોઈ આવું કહેવા વાળો મળ્યો જ નતો ને યાર.
પણ આ મારા છોકરો જેવો હતો સીધો, એકદમ સીધો હતો, હાલ એને બરબાદ થઈ ગયો.
બરાબર, આપણે શું કરશું?
વાત સાચી છે તમારી કેવી.
એ તો આપણે જાતે કરજો.
એ તમે હેડો લેવા છે બે ત્રણ હેડતા થઈ જાવ છે
તમે એકતા થઈ જો આમાં.
કાલે માટલું ચડાવવાનું જ છે.
આપણે એકાદ જે શું કીધું?
પછી જો ઉપર જાવ છે બે ત્રણ.
જો જો બે જણા.
તું એક ઘેર ઉપર લે, ખબર નહીં પડતી,
લે, આપણે આમ જાવ છે. લે
પણ તમે તમારા છોકરાને
ખબર નહીં પડતી કપૂજી.
અમે આ બધું બંધ કરી દેજો.
વળવા તો રાખો યાર.
કાકા, કાલ આવી જજે.
મારો છોકરો બિલકુલ કમ્પ્લીટ સીધો જ નતો, પણ
વાત સાચી સીધો, પણ આ તમારા ભાઈબંધો છે વાત. પછી તો આ તો બરોબર, આ તો હું હતો તો હું તો બંધ કરી દઉં, પણ આવા ને આવા કોઈ બીજા કોઈ આવશે તો?
આ એના ભાઈબંધે પહાડ રહી અને પવરાજ મારી ભગતની પથારી ફેરવી નાખી છે.
પણ હું શું કહું છું, આ તો હું તો બંધ કરાવી દઉં બરોબર, પણ આવા બીજા કેટલા આવ્યું તો ઠેકાવાળા એ બંધ કરશે કોઈ?
એ તો બધાય કરશી.
બધા કરશી
એક બંધ થશે તો બીજું એ બંધ થશે.
અત્યારે વાત સાચી જ તમારે કેવી, પણ અત્યારે હાડા નહીં માનતા.
એ તો મોનસી.
એ તો મોની જવું પડે પછી વાનો, અને મોજા કઈ સીધી નહીં વાનો.
એ તો પછી અમે દંડ કરીશું.
કશો હતો નહીં, હું તો બંધ કરી દઉં તાણ.
કરજો ને. વિડીયો મનોરંજન માટે ખાલી બનાવેલો છે. આ વિડીયો કોઈ વસ્તુમાં લાગુ પડતો નથી
આવી ભૂલ બીજી વખત થાય નહીં, એ બધાની એવી ધ્યાન રાખવી.
અને આવું કોઈને કરવું નહીં.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, સપોર્ટ કરજો અમારો.
જરૂર કરજો, સપોર્ટ કરતા રહેજો મને.